નમસ્કાર. આજે આપણે વાત કરીશું એક એવી પ્રાચીન પદ્ધતિ વિશે જે આજની ભાગદોડવાળી લાઈફમાં એક વરદાન જેવી છે, અને એ છે સૂર્ય નમસ્કાર. આ ખાલી એક કસરત નથી, પણ સારા સ્વાસ્થ્ય માટેનો એક કમ્પ્લીટ રસ્તો છે. તો ચાલો આ સફર શરૂ કરીએ. આપણે બધા એવું જ કંઈક શોધીએ છીએ, ખરું ને? કે શરીર અને મન બંનેને એકસાથે ફિટ રાખવાનો કોઈ સિમ્પલ અને કમ્પ્લીટ રસ્તો મળી જાય. આજની આ વ્યસ્ત જિંદગીમાં આવું કંઈક મળી જાય તો એ કોઈ ગિફ્ટથી ઓછું નથી. તો ચાલો આ જ વાતને થોડી ઊંડાણથી સમજીએ. જુઓ, સૂર્ય નમસ્કારને ખાલી એક કસરત સમજવાની ભૂલ ના કરતા, એનાથી ઘણું વધારે છે. એ એક એવી સંપૂર્ણ પ્રક્રિયા છે જે આપણા શરીર અને મન બંનેને જોડે છે. અહીં છે ને એક વાત ખાસ સમજવા જેવી છે. સૂર્ય નમસ્કાર એ માત્ર શારીરિક કસરત નથી, પણ એક સંપૂર્ણ યોગિક પ્રક્રિયા છે. એ આપણા શરીર, મન અને આત્મા, આ ત્રણેય લેવલ પર એક સાથે કામ કરે છે અને અંદર બહાર બંને રીતે આપણને બેલેન્સ કરે છે. ચાલો, સૌથી પહેલાં તો એ વાત કરીએ કે આપણા શરીર માટે આના શું જબરજસ્ત ફાયદા છે. અને સાચું કહું ને તો સૂર્ય નમસ્કારની શરીર પર જે અસર થાય છે ને, એ કોઈ જાદુથી કમ નથી. સૂર્ય નમસ્કારની સૌથી સારી વાત એ છે કે એ એકસાથે ઘણી બધી સમસ્યાઓ પર કામ કરે છે. જેમને વજન કંટ્રોલમાં રાખવું છે એમના માટે તો આ બેસ્ટ છે, કારણ કે એ મેટેબોલિઝમ ફાસ્ટ કરે છે, પાચન સુધારે છે, એટલે કબજિયાત, એસિડિટી જેવી રોજની તકલીફોમાં રાહત મળે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, બ્લડ સર્ક્યુલેશન સુધરવાથી આખા શરીરમાં એક નવી જ એનર્જી આવે છે. અરે, ફાયદાઓનું લિસ્ટ અહીં જ પૂરું નથી થતું. શારીરિક રીતે જોઈએ તો એ આપણી ઇમ્યુનિટી એટલે કે રોગ સામે લડવાની તાકાત વધારે છે, હાડકાં અને મસલ્સને મજબૂત બનાવે છે અને એટલું જ નહીં, સ્કિન પર એક નેચરલ ગ્લો પણ લાવે છે. એકદમ કમ્પ્લીટ હેલ્થ અને બ્યુટી પેકેજ જેવું. શરીરના ફાયદા તો જોયા, પણ સૂર્ય નમસ્કારની અસલી તાકાત તો હવે આવે છે. એ આપણા મન પર જે અસર કરે છે ને, એનાથી જ આપણને સાચી શાંતિ અને એનર્જી મળે છે. આજકાલ સ્ટ્રેસ, ટેન્શન, ચિંતા આ બધું કેટલું કોમન થઈ ગયું છે, નહીં? બસ સૂર્ય નમસ્કાર આ બધાનો સામનો કરવાનો એક જોરદાર રસ્તો છે. એ મનને શાંત કરે છે, નેગેટિવ વિચારોને દૂર કરે છે અને શરીરમાં પોઝિટિવ એનર્જી ભરે છે. એટલે જ તો ઘણા લોકો એને મેડિટેશન ઇન મોશન એટલે કે ચાલતું ફરતું ધ્યાન પણ કહે છે. ઓકે, તો આટલા બધા ફાયદા જાણ્યા પછી મનમાં તરત જ સવાલ આવે કે ભાઈ, તો પછી શરૂઆત કઈ રીતે કરવી? અને સારા સમાચાર એ છે કે એ બહુ જ સહેલું છે. ચાલો સમજીએ. શરૂઆત કરવા માટે સૌથી પહેલો અને સૌથી જરૂરી નિયમ છે સાચો સમય. અને સૂર્ય નમસ્કાર માટે બેસ્ટ ટાઈમ છે સવારનો, સૂરજ ઉગે ત્યારે. અને હા, ખાલી પેટે. આ સમયે આપણને પ્રકૃતિની પોઝિટિવ એનર્જીનો સીધો ફાયદો મળે છે. એક વાત યાદ રાખજો, શરૂઆત હંમેશા ધીમે ધીમે જ કરવાની. સ્ટાર્ટિંગમાં રોજ ખાલી પાંચ નમસ્કાર કરો, બસ. પછી જેમ જેમ શરીરને ટેવ પડતી જાય એમ ધીરે ધીરે વધારીને બાર સુધી પહોંચી શકાય. જો અહીં કેટલા કર્યા એના કરતાં રોજ કર્યા કે નહીં એ વધારે ઇમ્પોર્ટન્ટ છે.
તો આપણે જોયું કે સૂર્ય નમસ્કાર શું છે, એના ફાયદા શું છે, પણ હવે જે વાત છે ને એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે આ નાનકડી આદત આપણા જીવનને કેટલું મોટું અને પોઝિટિવ બનાવી શકે છે. ફક્ત પંદર મિનિટ, આખા દિવસના ચોવીસ કલાકમાંથી ખાલી પંદર મિનિટ પોતાના માટે. જરા વિચારો, આટલા ઓછા સમયમાં પોતાના સ્વાસ્થ્ય માટે આનાથી મોટું કોઈ ઇન્વેસ્ટમેન્ટ હોઈ શકે ખરું? તો આ આખી વાતનો સાર શું નીકળ્યો? એક સિમ્પલ ફોર્મ્યુલા છે. રોજની પંદર મિનિટ આપો અને બદલામાં મેળવો એકદમ ફિટ બોડી, શાંત મન અને એનર્જીથી ભરપૂર લાઈફ. આનાથી વધારે બીજું શું જોઈએ? તો છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે. શું દિવસની ખાલી પંદર મિનિટ કાઢીને પોતાના સ્વાસ્થ્યને ટોટલી બદલી નાખવાનો આઈડિયા જોરદાર નથી? આના પર ચોક્કસ વિચારજો. આવી અવનવી માહિતી માટે Study Fit with Maulik Chaudhary YouTube ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો. રાધે રાધે.